સુખી ડેમનો ગેટ નંબર પાંચ ઉપરવાસ પડી રહેલા વરસાદને કારણે ત્રીસ સેમી ખોલવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો અને પશુધનને નદી કિનારેથી દૂર રાખવા અપીલ. છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમમાં ઉપરવાસમાં વરસાદ થવાથી ડેમમાં પાણીની આવકમાં વધારો થતા ડેમમાં પાણીનું લેવલ વધી એકસો પિસ્તાલીસ પોઈન્ટ છન્નું મીટર થયું હતું. સુખી ડેમની સપાટી વધવાના કારણે ડેમના ગેટ નંબર પાંચસો ત્રીસ સેમી ખોલવામાં આવ્યા. ડેમમાંથી પાણી છોડાતા નદીમાં આશરે હજાર ક્યુસેક પાણીનો જથ્થો છોડવામાં આવ્યો હતો. ડેમમાંથી પાણી છોડાતા સાવચેતીના પગલારૂપ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો તેમજ પશુધનને નદી કિનારાથી દૂર રાખવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી. એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.